આ છે રત્નેશ્વર મંદિર. આમ કઈ દરિયો જ નથી દેખાતો.
દરિયો કા છે પરિયા?
આવો તો ખરા કે અહીંયા જ નહીં હોય, પાછળ દરિયો છે.
એવું છે. આવો કેતન પછી ગયો એમ ને? એવું છે. કૈલાસબેને લઈ લીધા છે એક મહિનાનો ઓફ.
અલ્પેશ આમાં છે.
તો ફાઇનલ મિત્રો હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. હવે દર્શન બર્શન કરી લીધા છે.
હા, અલ્પેશ તો એમ કે કઈ મજા ન હોય.
તમને કેવી મિત્રો મજા આવી?
મને તો બહુ મજા આવી અહીંયા.
મજા તો આવી છે મને. કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ બધાય. તો આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને. કેટલા દિવસ પછી મળ્યા છે કૈલાસબેન? કેટલા દિવસ પછી મળ્યા છે? બહુ સારા દિવસ, એક મહિનો થઈ ગયો છે શાયદ. એટલા દિવસ પછી આપણે મળીએ છીએ મિત્રો. અને શું કહેવાય કે આજે અમારે જવાનું છે રોહિસા. અત્યારે કોઈ આવતું નથી મારી સાથે, મતલબ મમ્મી અને કેતન અને પાર્થ આવે છે. તો અમે જવાના છે ત્યારે રોહિસા. અલ્પેશ પણ આવશે, કેમ કે મારા બેનનું શું કહેવાય આણું છે, મતલબ તમારા ગામમાં શું કહેતા હોય તો અમને કાંઈ ખબર નહીં, એટલા માટે અમે જઈએ છીએ રોહિસા મિત્રો. ત્યાર બેર થયું નથી, ત્યાર થઈ ગયા પછી મળીએ આપણે આગળ વ્લોગમાં. તમે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કૈલાસબેન બે શબ્દ કહેશે તમને, કેમ કે પંદર દિવસ પછી મળ્યા છે, પંદર એક મહિનો પછી તો થોડી થોડી શરમ લાગે, નકર તો બધું રેડી હતું હમણાં કયા. હા એમ તો શું કહેવાય, ફોન અમારી પાસે નહોતો એટલે મિત્રો અમે વિડીયો નતો બનાવ્યો. તો ચાલો મળીએ આપણે આગળ. કૈલાસબેન છાંટે છે પાણી મિત્રો. આ શું કરે છે? પાણી છાંટે છે. મજા આવે કે? એવું છે. કૈલાસબેને લઈ લીધા છે એક મહિનાનો ઓફ. હવે ઘરનું કામ કરવાનું. તો ચાલો. તો ફાઇનલ મિત્રો આપણે રોહિસા પહોંચી ગયા છે. કેતનને ભાઈ કેટલા દિવસથી મળ્યા છે આપણે?
આપણે મહિના દિવસથી મળી છે મિત્રો.
તો કેમ છો મિત્રો તમે? આપણે આપણે શું કહેવાય કે રોહિસા આપણે બેનનું આણું વાળું આવ્યા છે. દુકાને જઈએ હવે સોડા બોડા પીવા. ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આ રોહિસા છે ગતિ. ચાલો મિત્રો મળીએ આગળ.
તેલ પેલા આપણે કઈ બાજુ જવું?
હે તો સોડા બોડા પી આવીએ.
આપણે જઈએ છીએ દુકાને મિત્રો. દુકાને જઈને આપણે સોડા પીવાની છે. રાખો અમારા ખર્ચો કરે છે.
તો ફાઇનલી આપણે દુકાન પહોંચી ગયા છે. કેતનને ખાવો છો કોણ, તો મેં પછી કોણ લઈ દીધો, એ તો ખાધે છે. આ દુકાનવાળા ભાઈ છે, આ બધી રોઈસાની લોકેશન છે પાછળની. આવું છે કંઈક નવીનમાં. અને પછી હવે જઈએ, હવે સોડા લઈ લઈને રસ્તામાં પીતા પીતા જઈએ આપણે, કેમ લાગે?
કેતનભાઈ સોડા પીવે છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. અહીંથી જઈએ છીએ હવે. હું પણ સોડા પી લઉં.
આપણે કઈ સાઈડ જવાનું છે?
જઈએ મારા ફૂઈના ઘર બાજુ, કેમ લાગે? નકર જમવા ભાગીએ ડાયરેક્ટ.
જેમ કરવું એમ પેલા આપણે આમ જઈએ.
થોડાક જઈએ આગળ પછી મળીએ આપણે. મિત્રો જમી અને નીકળી ગયા છે. જોઈ લો પાર્થ ગાડી હાકે છે અને અહીંથી હવે જઈએ દુકાને સોડા પીવા. પછી મળીએ આપણે આગળ. હું કેતન કઈ મહાદેવનું મંદિર છે?
મહાદેવ મંદિર છે એવું કાંઈક છે.
રત્નેશ્વર કે
રત્નેશ્વર.
રત્નેશ્વર મહાદેવ નું મંદિર છે મિત્રો.
હા
ત્યાં જઈએ છીએ આપણે. તો કઈ ખબર નથી, પહેલી વાર જઈએ છીએ. ભૂલતા નહીં મિત્રો. પલ્સર લઈને જઈએ છીએ આપણે. દરિયાકાંઠે આવેલ છે કે
હા, આપણે દરિયાકાંઠે જવાનું છે મિત્રો. અમારે બન્યા રહેજો.
અલ્પેશ ને ભાઈ કેતન ને આવે છે બાઈક. ધારા બંદર આવી ગયું એમ ને? તો મિત્રો ફાઇનલી આ ધારા બંદર છે, જોઈ લ્યો. કઈ બંદર જેવું કઈ દેખાતું નથી. એ આજે વયો જાતું બાઈક ઉપર તો મજા આવે, પલ્સર છે એટલે મજા આવે. મિત્રો આપણે પહોંચી ગયા છે અહીંયા આપણે મહાદેવના મંદિરે.
મહાદેવના મંદિર
આ તો ખાલી ટેલર છે, પિક્ચર તો અભી બાકી હે ભાઈ.
એ પીછે તો
ઓહો હે, જય રત્નેશ્વર. હા ફાઇનલી મિત્રો આપણે આ રત્નેશ્વર જ છે. જય રત્નેશ્વર.
હા છે રત્નેશ્વર મંદિર.
ગઈ.
આમાં કઈ દરિયો જ નથી દેખાતો.
દરિયો કા છે પરિયા?
આવો તો ખરા કે અહીંયા જ નહીં હોય, પાછળ દરિયો છે.
એવું છે. આવો કેતન પહોંચી ગયો એમ ને?
પહોંચી ગયા ભાઈ.
તો જઈએ હવે દર્શન બર્શન કરી લઈએ મિત્રો, પછી બ્લોગમાં બન્યા રહેજો. ક્યાંથી જવાનું છે પરિયા?
અહીં ચાલો પેલા આપણે મંદિર દર્શન તો કરી લઈએ.
અહીંયા છે મંદિર?
હા, આપણે અહીં
એવું છે, ચાલો પેલા દર્શન કરી લઈએ. હાલો રત્નેશ્વર મહાદેવ.
હું હું છે આ બધું?
હાલે કે તું હા થોરાઈ જવો તો સફળ લઈ તો રમા.
હવે સપલ બપલ કાઢીએ અને જઈએ છીએ હવે.
આ મોઢે બાંધો કે નહીં? હા બાબા.
ફાઇનલ મિત્રો અમે છે અહીંયા.
હા ઘરે છે એમ ને?
હવે અહીંયા દેખાડે લો. ફાઇનલ મિત્રો અમે આવી ગયા છે મહાદેવ.
પરિયાસભાઈ અમને લઈને આવ્યા છે રત્નેશ્વર મહાદેવ ભાઈ. ઓહો જોરદાર છે.
હવે બીચ કાં છે અહીંયા?
હમ
બીચ દરિયો
દરિયો અને
તો બીજ પાછળ છે, ઘરમાં શાંતિ રાખ ને,
કાંથી જવાનું? અહીંથી જવાનું.
અહીંથી જવાનું. હા
ઉતાવળ કર, આપણા દર્શન કરી લે.
દર્શન કરી લો. હાલો અમે દર્શન કરી લઈએ મિત્રો, તમે પણ દર્શન કરતા રહેજો.
જય મહાદેવ. જોય માનતા ને બધું લા
માનતા માનતા ઉતારે છે, અહીં ફોટા પણ છે. તમારે કોઈનું હોય તો કહેજો આમાંથી. શું છે અંદર?
મહાદેવ
અંદર તો કઈ સાપ
મહાદેવનું મંદિર કઈ બચ્ચે આમાં?
મહાદેવ
આમાં અંદર શું છે મિત્રો જોઈ લો.
અંદર એક સાપ દેખાવ છે, સાપ.
નંદી છે. જય મહાદેવ.
એવું છે, સાપ છે એટલે એ મહાદેવનું જ કહેવાય ને. છે તો સારું.
શેષના શેષના શું વાત.
અલે
અહીંયા જઈએ.
હર હર મહાદેવ.
અહીંયા બધું માનતાનું છે અલ્પેશ.
માનતા ઉતરતી હોય ને
હા
અહીં ધામ હતું લાયક.
હાલો બીચ ઉપર જઈએ.
બીચ ઉપર કાંથી જવાય ભાઈ?
હાલો હાલો, તમે ખબર પાછળ.
ઓહો,
ગાડી લઈને જવાનું થાય ને તો તો અહીંયા બૂટ પહેરવો જોઈએ ને.
ના એલા, હા હાલી તો બૂટ પેલા અહીંથી જવાનું થાય.
હા તો હાથમાં લઈ લે ને.
બા હાથમાં લઈ
દાદો કેતો બૂટ લેતા આવીશું.
ચપલા લેતા ને બે થોડી હાથમાં બધાને
હાથમાં લઈ દઉં.
કામે લગાડી દો, બધાને ચપ્પલ લઈને આવે છે. હેઠે કેવું છે ભરિયા?
હેઠે સેવો જોરદાર. હાલો તો ખબર પડશે.
ચાલો જઈએ હવે, કેવું છે?
પેલા ચપ્પલ પહેરી લો બધાને.
હાલો ચપ્પલ પહેર લે.
મારે પાસે મારે તો સર્કસ જવાની ઈચ્છા હતી પણ ગાડી નથી ને, આડી દીપો લઈ જાય કે નહીં?
સરકેશ્વર કાલ જવું છે?
હા
કાલ રોહિસા પાછું સમૂહ લગ્ન છે એટલે આવું ચાલ.
નહીં
હે એવું છે?
કાલ હું કદાચ કામે જઈશ.
કાલ
નોકરીએ જવાનું છે.
કાલ
ઓહો, દરિયો તો છે હવે જોરદાર. હેઠે ઉતરીએ,
હા અત્યારે આમથી ઉતારો.
નાથી ઉતરવાનું છે
હા તમે અહીંથી ઉતરો તમને ખાતું.
આમાં, એટલે ઠેકડો મારો તો હેલ્પ રેતીમાં મરી જાય.
ફાઇનલી મિત્રો આપણે પાછું રહ્યો. અલ્પેશ
નીચે હું ઉતરો, નીચે ખાલી પગ બગડશે થાય.
તમારે કેવું બ્રિજ જવું? ચાલો
જોવું હોય તો જાય, નકર રે.
હું કહું કાકા હે ખા
આઈફોન બાઈફોન હોત તો ફોટા પાડવા જાય.
તમારે જવાનું થાય નકર
હે દીવ
આપણે નહીં જઈએ અમે
કેમ?
ઉના.
તો ફાઇનલ મિત્રો હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. હવે દર્શન બર્શન કરી લીધા છે.
હા અલ્પેશ તો એમ કે મજા ન આવે.
તમને કેવી મિત્રો મજા આવી?
મને તો બહુ મજા આવી અહીંયા.
મજા તો આવી છે, મને મજા આવી પહેલી વાર આવ્યો એટલે.
મને હું તો બીજી વાર આવો ભાઈ.
દરિયો હવે રહેતો હોત ને તો મજા આવે.
હા તો તો બહુ મજા આવે.
હમ
તો તો લોક મોટો બને તો મજા આવે. આપણે તમે દરિયાનું બધું દેખાડે
હમ ચાલો હવે ઘરે જઈએ મિત્રો.
ઘરે હતા
કેમ છે લોકેશન? હું આવીશું હવે કેમેરો બેમેરો લઈને, કેમ લાગે?
કેમેરો આપણે આઈફોન તો પડ્યા આપણી ભાઈ લઈને.
હમ મિત્રો અમે રોહિત સાથે પુત્ર દાદા મંદિરે પહોંચી ગયા છે અત્યારે શ્રીફળ ફોડવા. કેતનને રસ્તામાં આવ્યું છે પુત્ર દાદા મંદિર, તો અમે શ્રીફળ ફોડવા આવ્યા છે મારી મમ્મીને. કેમ લાગે કેતન?
હા
તો શ્રીફળ ફોડીએ પછી મળીએ આપણે ઘરે જઈએ ડાયરેક્ટ. હવે સારું લાગે.
હા.
તો ફાઇનલી મિત્રો રૂમમાં મારી પહોંચી ગયો છે, ઘરે આવી ગયો છે. કેમ કે અત્યારે ગાડીમાંથી આવ્યો એટલે થાકી પણ ગયો છે. તો હવે આપણે શું કહેવાય નાહી લઈ, પછી હવે મળશું હવે બીજા વ્લોગમાં. કેમ કે આ વ્લોગને હવે એન્ડ કરીએ છીએ આપણે. આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. કેમ કે એટલા દિવસ પંદર વીસ દિવસ વ્લોગ નહોતા આવ્યા, એનું કારણ એ છે કે અમારી પાસે ફોન પણ નહોતો અને શું કહેવાય કે ટાઈમ પણ નહોતો. અત્યારે લગ્ન હતા બધાના, તો જઈએ તો ત્યાં તો પછી લગ્ન ઉતારવામાં થોડી થોડી શરમ લાગે મિત્રો, તો વ્લોગ ના ઉતાર્યા. તો મળીએ હવે આપણે બીજા વ્લોગમાં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.